માણસ માત્રને અમારા આચાર્ય દેવોને મારી એ વિનંતી છે કે તમે જે ઊભા થાવ, આ સભા છે સુઘડોની, અહીંયા સજ્જનો છે, અહીંયા રજપૂતોની સભા છે, પછી અહીંયા ચારણ ફકીર આવ્યા છે. રજનો રાજપૂતનો કુંવર જો ફકીર બને, બને નહીં, અને જો બને અને ચારણ બને જો સંત. આ બાબત એવી અગમ છે કે અમે તો બાબા સાધુ બને તો અમારી માને ગોલી કે ગોલી કે કેવો રાંડે છોકરો જણ્યો છે તે બાવો થઈ ગયો. એટલે મોહાળમાં વિવાહ મારે અને મા પીરહણી, મોસાળમાં વિવાહ અને મા પીરસણી, અને જમણવારનો જબરજસ્ત જથ્થો, જમણવારના જોગનો જબરજસ્ત જથ્થો, બાવો ચારણ કરે બંદગી, મને મળ્યા પાલન પરના પથો. સાંભળેલું તો હવ બોલે, સાંભળેલું હવ બોલે, પણ સમજીને બોલો સારું લાગે. સમજીને બોલવું જ હોય તો આ સભા છે સુઘડોની, અહીંયા ઠપકો દેવો ઠીક નથી, અહીંયા ઠપકો દેવો ઠીક નથી. પરશુરામ જેવો સદગુરુ બેઠો હોય તો અમારે મર્યાદા બહુ રાખવી પડે. એટલે બાપુ અહીંયા હું ભજનમાં નથી જતો, કારણ કે બાપુ જો હોય તો મારે બહુ મર્યાદા રાખવી પડે. એટલે આ સભા છે સુઘડોની, મને બાર સલાહની બીક નથી, પણ માથે પથોરામ ગુરુ, ત્યાં કોઈને ઠપકો દેવો ઠીક નથી. નકે ઊભું થઈને બોલવું બોલવું એ ગાવું, રોવામાં વિલાપ હોવો જોઈએ.
રોવામાં અને ગાવામાં આલાપ હોવો જોઈએ. તો ગાનારાને ને રોનારાને તો જે બાપ મરી ગયો હોય અને દીકરી આવે તો આખા ગામને ખબર પડે, અને આલાપી ગાતો જ ખબર પડે. એટલે કોઈ ધોખો ના કરતા. અહીંયા મીઠાશ, મેં નહોતું કીધું કે હું તો પૈસા દૂધમાં સાકર નથી નાખતો, હું તો છાશ નાખું છું કે સવારમાં દૂધ બને, ઘી બને. આ જે તમે શબ્દ સાંભળે એ ખોખા છે. શબ્દો કી પાર હે સાર, સમજદારો સમજણ હાર કે દેખો. બાબા ચારણ કે દિલદાર, આ શબ્દને જાણવું હોય તો મનસુબા માર કે દેખો. આ શબ્દ જે છે તમે બધા ખુશી થઈને માથા હલાવો છો. આ આ જે મોકો મળ્યો છે એ હતભાગી નથી મળતો. આપણે બધાએ કહીએ તો.
કે એક ફરો જે તો બોલો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, જય હો.
જય હો, જય હો.
કે વાણીઓ ખૂબ ગવાણી અને ખૂબ નાચાય, પણ આવા ને આવો ઉમંગ જો કાયમી માટે રહે ને તો ભજન આપણામાં આવ્યું ભાઈ હો. ન કે પછી નાચાય શું ને ગાયું શું ને જાય શું એ નકોમું છે. એટલે ખરેખર જો ભજનમાં આવો તો બાપુ કહે છે કે ચટકી લગાવવાની, એ ખરેખર જો ચટકી એક ફરો લાજી જાય ને તો બેડો પાર થઈ જાય. પણ ચટકી લગાડી બહુ કઠિન કોમ છે. ખાલી ઉપર ઉપરનો આનંદ કરી અને મનને રજાવું એ તો ખૂબ હાવ નકોમું છે. પણ જો ભીતરથી એક ફરો જાજીને જો આ સદગુરુ મહારાજના શરણોમાં આવી જ અને જો તન મન ધનથી જો એમનું શરણું સ્વીકારી દઈએ તો આ જીવનનો ઉદ્ધાર થઈ જાય. તમે જુઓ, તમે જે પણ ઘંટી ગોળા જે પણ ખેલો એ તમે અને ઈશ્વર બેને ખબર છે કે નહીં? ખબર જ છે. તમે જે કોમ કાર્ય કરો એ સદગુરુ મહારાજને ખબર જ છે. તમે શું કરો છો, તમે ચો જો છો, શું બેહો છો, એ બધી સદગુરુ મહારાજને ખબર છે. એમ ના સમજતા કે ભાઈ મને બાપુને કોઈ ખબર પડતી નથી. એટલે ખરેખર ભજન એક જીવનને ઉદ્ધાર કરવા જેવો જીવન છે. એટલે ટાઈમ બહુ છે, એટલે ખાલી થઈ ગયો છે, એટલે આપણે ખાલી એક જ દ્રષ્ટાંત કરીને વાણી વિરામ દઈએ કે એક ગોમ હતું અને એમાં એક ભાઈ રહેતો હતો અને એનું નામ આખું ગોમ ચૌદસો પાડેલું હતું. એટલે ગોમે ગોમે અમે હોય તો સી જ, પણ આ તો કોઈ માથે ના લેતા પાછા. એટલે ચૌદસો નામ હતું એનું. એટલે એને ખૂબ મિત્રો હતા, જેના રોજ એ કે ઘેર જાય અને ચા પાણી કરે અને કોઈના ઘેર ખાવા બેસી જાય ને બધે ફરતો ફરતો રોજ. પછી બધા ભાઈઓ ભેળા થયા એક દાડો અને કીધું કે આ બધાની ચા પી જાય છે, આ બધાની અમુક ખાવા ખાઈ જાય છે, લાવ એક દાડો એના એ જઈએ. તો બધા ભેગા થઈ અને એ જ્યાં એ જ્યાં ને આપ જોયું કે આ તો વીસ જણા આવી છે. બહેરાને સમજાયું કે જો હું ગમે એટલો એનો કરું પણ તારે ચા મૂકવી નહીં, ખાવા બનાવવાનું નહીં, ભલે આપણે લડાઈ પર આવી જાય પણ તારે મારું કેવું કરવાનું નહીં. અને પેલા બધા આવ્યા, મોચા ઢાળ્યા, બેહાર્યા અને ચા પાણી કરાયું અને કીધું કે ચા મેલજે. એટલે કે આ તો રોજ નવરા હેડ્યા આવી, હવે ચા હોય કોઈ મૂકે ના. એટલે કે એવું ના હોય, આ તો મૂકવી પડે. કે ઉભી રહે, કે સમજણ નહીં પડતી કે આ તો બધા મહેમાન છે, કે આ વાત તો રોજ આવે, કે આપણે કોઈ મેળવી નથી. એમ કરતા હતા ને અરે ઊભા થઈ આ લડાવવાનું ચાલુ કર્યું કે ચા નહીં મેળે તો આમ છે ને તેમ છે. ઘરમાં ચટલી માથાકૂટ કરી. પેલા એ કીધું કે આ તો ચા મેળે એમ નથી, કે આપણે તો વિચાર તો કે કોઈ ખાવા મળશે પણ ખાવાનો મેળ પડે એમ નથી. પણ ચૌદશા હોશિયાર હોય, મન મેં બધું ગોઠવી નાખ્યું હતું. એટલે કીધું કે હવે એટલે પેલા લડામ ધડા થયા અંદર બધા બે જણા. એટલે ભાઈ ડોશીમાએ જે મેલા કપડાં પડ્યા હતા ને એ રે બધું પોટકું બોધી અને હેડે રિહાઈને. અને પેલા કાકો એ ચડી જે ચૌદશા હતા એ રે ચડી વાળવા ઉડ્યા જોઈકોણું લઈને, અને ડોશી આગળ ચડી ડોહો અને કીધું કે ઊભી રે ઊભી રે, કે ના ચા પાણી કરવું છે, ખવડાવવું છે ને ઊભું રહેવું હોય નથી. એમ કરતાં કરતાં હેડે છે ને પેલા બધા બેહી રહ્યા વાટ જોઈને કે ચા મળ્યો નહીં અને ખોટા આયા અને આપણી ચા મને ખૂબ પીધી પણ આપણે પાઈ નહીં. અને ડોશી તો તાળાના કોઠે જઈ અને લુગડા ધોવાનું ચાલુ કર્યું, મેલા લુગડા. અને પેલાના મન વખત રિહાઈ ગયા છે. આ ડોહો ચડી આયા કે હું ચેટલો હોશિયાર કે જો ધોઈકોણું ભૂલી જતા તને હાલવા આવ્યો, કે જો કે જો હમું પડી ગયું કે આપણે બેહોને તે કપડાં ધોઈ નાખ હવે. અને કપડાં ધોઈ અને પાછા વળતા આવ્યા અને કીધું કે જો ખાવા બચાવ્યું છે, ચા બચાવ્યું છે, ત્યાં તો શીરો ને સારો સારો બે ચાર આઈટમ બનાવે ત્યાં આપણે ખાઈને મજા કરે, જેટલું એ બચાવી ના કે વીસ જણાનો જેટલો ખર્ચો થોત. એટલે સારું સારી મિષ્ટાન બનાવી. અને પેલા વીસ જણા હતા ને એ હોશિયાર હતા, એટલે ઘર ઉપર બેસી જતા, બધું તૈયાર થયું અને નચા ઉતર્યા કે અમે કેટલા હોશિયાર કે ઘર પર જઈને બેઠા કે જુઓ હવે તૈયાર ભણાયા કે ના આવ્યા. એટલે ચૌદશાને છેતરવાવાળા હોય છે, એટલે એવું ના સમજતા કે આપણે હોશિયાર. એટલે ખરેખર આવું જીવનમાં ના થાય કે આ બધાને જે એનું ચા પાણી કરાવવાના આપણે કરાવવી પડે, આપણે એવો નંબર ના આવી જાય. આટલું બોલી મારી વાણી રામાલું. બોલો સદગુરુ મહારાજની.
આ તો શેર અનાજના કારણે હેજી કોટિક બાંધ્યા કરા. સદગુરુ ભગવાન કી જય. હિલ જો લેજો હરિ વાળો ના, જિંદગી જાતે રહેશે. તમે કરજો ભલે રે કા, જિંદગી જાતે રહેશે. લેજો લેજો હરિ વાળો ના, જિંદગી જાતે રહેશે. આ મારા તારા નો આમાં પાર નહીં આવે, હું મારા બધા દિવસો ગુમાવે. હસોય નહીં મળે ઠરવાનું ઠા, જિંદગી જાતે રહેશે. લેજો લેજો હરિવાળો ના, જિંદગી જાતી રહેશે. એ તમે કરજો ભલે રે કા, જિંદગી જાતી રહેશે.
જાગતી વાલડા ભવસાગરને કોટે હવે લુલાવટો બેસે. આ તને નામ રે પુણ મળ્યા, તને પૂર્વા જન્મ રે પુણ મળ્યા. હેલો, જય ગુરુદેવ. હે તને તને મળ્યો માનુષ અવતાર રે જાગ જીવનડા, ભવસાગરને કોટે હવે લુલાવટું બેસે. જય હો. આ તારી મોહન મમતા ગણી.
માલિક તમને તોડી નાખશે. અરે માલિક દેતા હૈ ને તો છપ્પર ફાડ કે દેતા હૈ. અમારે ભક્તો નહીં સાખી કહેતા ઘણી વખત કે અજગર કરે ને ચાકરી, પંછી કરે ને કામ, દાસ મલુકા કહ ગયા સબકે દાતા રામ. અજગર ચાકરી નથી કરતો, મજૂરી નહીં કરતો, અને આ તમારા હોમે ઉભો નહીં કોઈ દાડો મેં હજી દાંતેડું કે પાવડો હાથમાં લીધો નહીં, તો એ માલિક બધું હાલે છે, કોઈ બાકી નહીં. લાઇટ બિલ ભરવું તો અમને ફોફા પડતા, અને આખો દાડી આપણે ગમે એટલી મજૂરી કરીએ પણ જો આપણા ઘરમાં બરકત ના હોય ને તો યાદ રાખજો કે આપણે ક્યાં પાપની કમાણી છે. આપણા ઘરમાં કોઈ ખોટો રૂપિયો આવી ગયો છે, કોઈ લોહીનો રૂપિયો આવી ગયો હોય, કોઈ પાપની કમાણી આવી ગઈ, કોઈ બેન દીકરીનો પૈસો લઈ લીધો હોય અને એ આપણા મોઢેથી જો અંદર જતો રહ્યો હોય તો જ આપણામાં કબૂતી આવે, નકર કોઈ દિવસ આપણા લોહીમાં આ લોહી કોઈ જેવું તેવું લોહી થઈ બેઠું એ.
એ ગોડી મેલી તૈરા મુતો બોન ભૂલી ગઈ, ગોડી મેલી તૈરા મુતો બોન ભૂલી ગઈ. વાલાને વાલાને નોતરું દીધું રે મુતો ગોડી, વાલાને નોતરું દીધું રે મુતો ગોડી ગઈ.
અરે મનના તો સંશય હટાળ્યા રે. અરે ચાર પાણાને ચોકી રે કીધી, જય મનુષ્ય કરીને સવા જાય રે. અરે પાય ગજનારે સતગુરુ મળ્યા, મનના તો સંશય હટાળ્યા રે. અરે અણુ રે મેરો ને એકતાયો કીધી, બે સમતોલ કરી સમાજાયો રે. અરે સમતોલ કરી સમાજાયો રે. અરે મોય બોલે છે કે મારે બોલે રે મોય બોલે છે કે બાર બોલે એ બોલે પરાની પાર રે. અરે ભાઈ ગજનારે સતગુરુ મળ્યા. આમન.